નમસ્કાર, હું ડૉક્ટર ચેતન દેસાઈ, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક, સુકી ખેતી સંશોધન કેન્દ્ર, રાધનપુર. આજે હું આપની વચ્ચે એક ખૂબ સરસ માહિતી ખેડૂતો માટે શેર કરવા માટે આવ્યો છું. આપ જોઈ રહ્યા છો મારી પાછળ જે અમારે સુકી ખેતી સંશોધન કેન્દ્ર રાધનપુર ખાતે પાંચ પોઈન્ટ ચાલીસ હેક્ટર એટલે કે સાડા તેર એકરમાં બોરડીનો પાક છે. આ બોરડીમાં મોટે ભાગે ખેડૂતોને ફળમાખીનો ઉપદ્રવ ખૂબ રહેતો હોય છે અને આ માટે આપણે બેથી ત્રણ દવાના છંટકાવ કરવા પડતા હોય છે. અમારા અનુભવની વાત કરીએ તો પહેલાં અમે ફૂટ સ્પ્રેયર એટલે કે પગ દ્વારા ચાલતા પંપથી છંટકાવ કરતા હતા, જેમાં અમારે સાતથી દસ દિવસ લાગતા હતા સાડા તેર એકર માટે, અને એમાં અમારે ચારથી પાંચ મજૂર રોજના છંટકા રોકાયેલા રહેતા હતા. ત્યારબાદ અમે એમાં થોડી વધારે સારી ટેકનોલોજી અપનાવી તો ટ્રેક્ટર સ્પ્રેયરથી ચાલુ કર્યું છાંટવાનું. તો ટ્રેક્ટર સ્પ્રેયરમાં અમારે બેથી અઢી દિવસમાં પતી જતું હતું અને એમાં ચાર રોજના ચાર એક લેબર શ્રમયોગીઓ રોકાયેલા રહેતા હતા. પરંતુ આપ જોઈ રહ્યા છો મારી પાછળ, જ્યારે બોરડી મોટી થઈ જાય અને એકદમ ઘાટી થઈ જાય ત્યારે આપણે અંદર જઈ અને છંટકાવ કરવામાં મુશ્કેલી પડતી હોય છે. તો આવી પરિસ્થિતિમાં અત્યારે જે ભારત સરકાર દ્વારા નમો દીદી યોજના અંતર્ગત જે ડ્રોન ટેકનોલોજી દ્વારા છંટકાવ કરવામાં આવે છે, એ અમે આ આ ચાલુ સાલ એટલે કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી શરૂ કરેલ છે, જેમાં આપણા પાટણ જિલ્લાના ડ્રોન દીદી પટેલ ડિમ્પલબેન હર્ષદભાઈ દ્વારા અમે બોરડીમાં છંટકાવ કરાયેલો છે દવાનો, જેમાં બે છંટકાવ કમ્પ્લીટ કર્યા છે. આમાં વાત કરું તો જે ફૂટ સ્પ્રેયર દ્વારા સાતથી દસ દિવસ લાગતા હતા, ટ્રેક્ટર દ્વારા બેથી અઢી દિવસ લાગતા હતા, એ ડ્રોન ટેકનોલોજી મારફત માત્ર અઢી કલાકમાં છંટકાવ પૂર્ણ થઈ ગયો છે. અને એની અસરકારકતાની વાત કરીએ તો અમે બોરડીમાં રેગ્યુલર મોનિટરિંગ કરતા હોય છે, તો આ વખતે ફળમાખીનો ઉપદ્રવ અમને ક્યાંય જોવામાં આવેલ નથી. એટલે ખૂબ અસરકારક રીતે વધારાની દવા વેડફાય નહીં એ રીતે લોકેશન સ્પેસિફિક, અમારે બોરડીમાં વચ્ચે આમળાના ઝાડ આવતા હોય તો એ આમળાના ઝાડને સ્કીપ કરીને પણ ખાલી બોરડીમાં છંટકાવ કરવો હોય એવો એકદમ ચોકસાઈપૂર્વકનો છંટકાવ આ ડ્રોન ટેકનોલોજી મારફત કરવામાં આવેલ છે. તો ખેડૂત મિત્રો, જે અદ્યતન ટેકનોલોજી જે સમય બચાવશે આપણો, આપણી આપણા પૈસા પણ બચાવશે, આપણા શ્રમ મજૂર પાછળ જે ખર્ચ થતો હોય મજૂરી ખર્ચ પણ બચાવશે, સાથે સાથે દવાની કાર્યક્ષમતામાં પણ વધારો કરશે. તો આપ સર્વેને વિનંતી કરું છું કે ખેતીમાં જે આવી આધુનિક ટેકનોલોજી છે આપ સર્વે અપનાવો અને જે ખેતીમાં વધારાનો ખર્ચ થતો હોય એને ઘટાડી અને જે આપણી જે પણ ઇનપુટ આપણે નાખીએ છીએ એની કાર્યક્ષમતા વધે એવી આ ડ્રેન ડ્રોન ટેકનોલોજી આપ સર્વે અપનાવો એવી વિનંતી.